સુરતના પુણા પોલીસે સરદાર માર્કેટ પાસે એક લોજમાંથી ગેરકાયદે રીતે પોષ ડોડાના પાવડરનું વેચાણ કરતા લોજ સંચાલકને ઝડપી પાડ્યો છે. આરોપી ટ્રક ડ્રાઈવર અને શ્રમિકોને પાણીમાં ભેળવીને આ માદક પદાર્થ વેચતો હતો અને એક ગ્લાસના તે 200 રૂપિયા વસૂલતો હતો. surat police commissioner Anupamsinh Gehlot દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવા પોલીસને આપેલા આદેશ લઈ સુરતના પુણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે ચોક્કસ બાતમી મળી હતી કે સરદાર માર્કેટની બાજુમાં આવેલા સરદાર પેલેસ બિલ્ડિંગ નંબર S2ના ત્રીજા માળે લોજનો સંચાલક ખેમારામ ખુમારામ બેનીવાલ ગેરકાયદે રીતે માદક પદાર્થો વેચાણ કરે છે. તે બાતમીના આધારે પુણા પોલીસે તાત્કાલિક રેડ કરી હતી. પોલીસે લોજમાં જઈ રહેલી તપાસ દરમિયાન સંચાલક ખેમા ખુમારામ બેનીવાલ પાસેથી પોસ્ટ ડોડાનો પાવડર સહિત 28,000થી વધુની મત્તા મળી આવી હતી. જેથી તેની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં આરોપી ખેમારામે આ વેચાણની પદ્ધતિ વિશે ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. ખેમારામે જણાવ્યું હતું કે તેની લોજમાં મોટાભાગે ટ્રક ડ્રાઈવર અને શ્રમિક વર્ગ જમવા માટે આવતો હતો. આ ગ્રાહકોને તે પોસ્ટ ડોડાનો પાવડર પાણીમાં ભેળવી નશો કરવા માટે આપતો હતો. આ વેચાણ માટે તે ગ્રાહકો પાસેથી પ્રતિ ગ્લાસ દીઠ 200 રૂપિયા વસૂલતો હતો. તે પોતે પણ આ નશો કરતો હોવાનું સ્વીકાર્યું છે. આરોપી ગેરકાયદે રીતે ઊંચા ભાવે નશો વેચીને કમાણી કરતો હતો. તો આ માદક પદાર્થનો જથ્થો વેચાણ માટે તેના વતન રાજસ્થાનના બાડમેર જિલ્લામાંથી લાવ્યો હતો. તેના જથ્થો રાજસ્થાનના બાડમેર ખાતે રહેતા તારાચંદ ભાગારામ બનીવાલે આપ્યો હતો. તો પુણા પોલીસે પોસ્ટ ડોડાનો જથ્થો પૂરો પાડનાર તારાચંદને પણ આ ગુનામાં વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.